પ્રશ્ન ક્રમાંક પાંચ, માન્ય શ્રી ઇમરાનભાઈ ખેડાવાલા.
કે અમદાવાદ ચાંદખેડાની એશિયન ગ્લોબલ સ્કૂલમાં અને વૈષ્ણોદેવી સર્કલ પાસેની જેમ્સ અ, જેનિસ સ્કૂલના અંદર રાઇટ ટુ એજ્યુકેશન હેઠળ મળેલા બાળકોને, માન્ય અધ્યક્ષશ્રી, તે બાળકોને સાથે બેસવા દેવામાં આવતા નથી. આવી ફરિયાદો મળે છે, એ ફરિયાદોનો નિકાલ કરવા માટે સરકારે પગલાં લીધા છે કે શું?
માન્ય અધ્યક્ષશ્રી, આપણી બધાની સામાજિક જવાબદારી છે. બાળકોમાં સારા સંસ્કાર આવે, એનું વ્યક્તિ નિર્માણ, પરિવાર નિર્માણ, સમાજ નિર્માણ થાય એ જવાબદારી આપણે બધાની છે. માન્ય અધ્યક્ષશ્રી, આપણે આરટીઈ હેઠળ દાખલ થયેલ વિદ્યાર્થીઓ સાથે ભેદભાવ રાખવા બાબતે જે ચાર ખાનગી શાળાઓની મળેલ ફરિયાદ અન્વયે જિલ્લા કચેરી દ્વારા કારણદર્શક નોટિસ નોટિસ પાઠવવામાં આવેલ છે. માન્ય અધ્યક્ષશ્રી, સાથે સાથે સ્થળ તપાસ તેમજ સુનવાણી સુનાવણી પ્રક્રિયા હાથ ધરી આરટીઈ એક્ટ હેઠળ દાખલ થયેલ બાળકોને સામાન્ય બાળકો સાથે બેસાડી અભ્યાસ કરાવવા તથા કોઈ પણ જાતનો ભેદભાવ ન કરવા તાકીદ કરી સંબંધિત ફરિયાદોનું નિરાકરણ લાવવામાં આવેલ છે. માન્ય અધ્યક્ષશ્રી, તેમજ સંબંધિત શાળાઓનું સમયાંતરે આપણા શિક્ષણ નિરીક્ષકની આપણે નિમણૂક કરેલી છે અને આ ચાર શાળાઓ ઉપરાંત નહીં, બાકીની પણ તમામ શાળાઓમાં ગુજરાતમાં જે આરટીઈ એક્ટ હેઠળ જે આપણે પ્રવેશ આપીએ છીએ બાળકોને, તમામ શાળાઓનું આપણે મોનિટરિંગ કરીએ છીએ માન્ય અધ્યક્ષશ્રી, અને શિક્ષણ નિરીક્ષક દ્વારા તપાસ હાથ ધરવામાં આવશે અને જો આ અંગે શાળા દોષિત ઠરશે તો સંબંધિત શાળાઓ સામે નિયમો અનુસાર દંડનીય કાર્યવાહી હાથ ધરવામાં આવે છે. માન્ય અધ્યક્ષશ્રી માન્ય અધ્યક્ષશ્રી સવિશેષ મારે આ બધા જ ગૃહને જે અવગત કરવા માંગુ છું કે આ જે શાળાઓ છે, એશિયન ગ્લોબલ સ્કૂલ ચાંદખેડા એ સીબીએસઈ બોર્ડ છે, સાથે જેમ સિનિયર સ્કૂલ વૈષ્ણોદેવી સર્કલ સીબીએસઈ છે. આ સીબીએસઈ બોર્ડ છે. માન્ય અધ્યક્ષશ્રી, આપણે અહીંયા ગુજરાતમાં સીબીએસઈ બોર્ડમાં પાંચસો નેવ્યાસી શાળાઓ છે અને આપણી આઈસીએસની છત્રીસ શાળાઓ છે અને ઇન્ટરનેશનલ બોર્ડ સોળ છે અને સ્ટેટ બોર્ડની અગિયાર હજાર આઠસો ને અઠ્ઠાવીસ શાળાઓ છે. માન્ય અધ્યક્ષ, આ આરટીઈ એક્ટનો જે નિયમ માત્ર માન્ય અધ્યક્ષશ્રી જે આવ્યો છે કે આપણી જે સીબીએસઈ બોર્ડ છે એનું સત્ર માન્ય અધ્યક્ષશ્રી પૂરા દેશમાં પહેલી એપ્રિલથી ચાલુ થાય છે માન્ય અધ્યક્ષશ્રી, અને આપણી જે સ્ટેટ બોર્ડ છે એનું આપણું સત્ર એક જૂનથી ચાલુ થાય છે માન્ય અધ્યક્ષશ્રી. એટલે આપણે આરટીઈ એક્ટમાં જે પ્રવેશ આપીએ છીએ બાળકોને, એમાં આ સીબીએસઈ બોર્ડના જે બાળકો સાથે એનો જે સિલેબસ જે છે એ જે ત્યાં એક એક ચારથી સત્ર શરૂ થયું હોય તો આપણા જે બાળકો જે પચીસ ટકા જે પ્રવેશ મેળવે છે એમનું જે સિલેબસ બાકી હોય છે, એટલે એ વિદ્યાર્થીઓને અલગ બેસાડીને એ અભ્યાસ ક્રમ પૂર્ણ કરવા માટે થોડા ક્લાસમાં એમને અલગ બેસાડે એવો માહિતી અમને મળી અને એના પછી અમારા અધિકારીઓ ત્યાં ગયા છે, એમને સાથે ઓફિસમાં બોલાવીને એનું હિયરિંગ પણ કર્યું છે અને સિલેબસ પૂર્ણ થયા પછી આ તમામ વિદ્યાર્થીઓને ક્રમશઃ તમામ વર્ગોમાં બેસાડવાની વ્યવસ્થા પણ માન્ય અધ્યક્ષ આપણે કરી છે.